DNTV, a leading local news channel of Vadodara.
ઉનાળાની આકરી ગરમીના તેવર વર્તાઈ રહ્યા છે, ત્યારે ગરમીથી રક્ષણ મેળવવા માટે લોકો ટોપી અને ગોગલ્સ પહેરીને બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. ઉનાળામાં જરૂરી કામ હોય ત્યારે જ નીકળતા લોકો પોતાની સુરક્ષા સાથે ટોપી તથા ગોગલ્સ પહેરી બહાર નીકળતા જોવા મળે છે. ડભોઈના બજારમાં વિવિધ રંગો અને સ્ટાઇલ મુજબની ટોપીઓનું વેચાણ ધમધોકાર ચાલી રહ્યું છે. રૂપિયા 100થી લઈને 250 રૂપિયા સુધીની વિવિધ રેન્જમાં ટોપી માર્કેટમાં વેચાઈ રહી છે. વેપારીઓના જણાવ્યા મુજબ ચાલુ વર્ષે ઉનાળામાં ટોપીના ભાવ 15થી 20% વધ્યા છે. ટ્રેન્ડી ટોપી વધુ ખરીદતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. યુવાનોની સાથે સાથે હવે મહિલાઓ પણ ભિન્ન ભિન્ન રંગની ટોપીઓ પહેરે છે, તો વળી ગોગલ્સ ચડાવવાનું પણ ચૂકતી નથી. આ ઉનાળામાં સૂરજના સીધા કિરણોથી બચવા લોકો ટોપી, ગોગલ્સ ખરીદવાનો વધારે ક્રેઝ રાખતા હોય છે, ત્યારે નાના બાળકોને પણ ગોગલ્સ પહેરાવીને સૂરજના ધગધગતા તાપ સામે રક્ષણ આપવામાં આવે છે.
શશીભાઈ, ચશ્મા પહેરો બે ચાર.
હાલો, હા, એ 2 મિનિટ આવ્યો. અમે હવે કરાવી ચાર બીજા ચાર જણા તૈયાર કરી દેવાના. ઓકે, કઈ વાંધો નહીં. જોઈ લેજે ને, જે તારે લાગે એવું કમ્પ્લીટ ખાતે તારે કમ્પ્લીટ એનું લઈ લેજે ફોટા, બરાબર પાડી લઈશું આપણે કાલે. ચાલ.